સનાતન ધર્મમાં મંગળવારનું ખાસ મહત્વ છે, કારણ કે આ વારના અધિષ્ઠાત્રા ગ્રહ છે મંગળ ગ્રહ. નવ ગ્રહોમાં મંગળનું સ્થાન સવિશેષ જોવા મળે છે, કારણ કે તે શરીરમાં લોહીની તકલીફો સાથે જોડાયેલું છે. ત્યારે આજે જાણીશું કે જો આપની કુંડલીમાં મંગળ અશુભ સ્થાનમાં હોય અને આપના જીવનમાં જો માંગલિક કાર્યો અટકી ગયા હોય તો કયા કરવા ઉપાય. જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
ધરણી ગર્ભ સંભૂતમ વિદ્યુત કાંતિ સમપ્રભમ કુમારમ શક્તિ હસ્તમ ચ મંગલમ પ્રણમામ્યહમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને જ્યોતિષનો એક એવો ઉપાય કહીશ કે એ ઉપાય બહુ જ સુંદર છે, શ્રેષ્ઠ છે, ચમત્કારી છે અને ઘરેલું ઉપાય છે. અને તે ઉપાય છે ભગવાન મંગળદેવનો. ધરણી ગર્ભ સંભૂતમ વિદ્યુત કાંતિ સમપ્રભમ કુમારમ શક્તિ હસ્તમ ચ મંગલમ પ્રણમામ્યહમ. કુમારમ શક્તિ હસ્તમ ચ. જેમ નવ ગ્રહો છે તો નવ ગ્રહની અંદર સૂર્ય, ચંદ્ર અને ત્યાર પછી આવે છે મંગલ. મંગલકારી મંગલ, જેનો મંગલ સારો એનું જીવન સારું. મંગલ પણ જેની કુંડલીમાં ઘણી વખત મંગલ દોષ આવી જાય ને તેવા લોકોના લગ્નમાં મુસીબત ઊભી કરી દે છે, માંગલિક થઈ જાય. બીજા નંબરની વસ્તુ કે જન્મ કુંડલીમાં કદાચ જો મંગળ નીચનો હોય, અસ્તનો હોય અથવા રાહુ સાથે દૂષિત હોય તો પણ માણસને ઘણી બધી લોહીની સમસ્યાઓ ઉત્પન્ન કરતો હોય છે. શરીરમાં અલગ અલગ રોગના કારક અલગ બધા ગ્રહો હોય છે. જેમાં જે વ્યક્તિને સૂર્ય ખરાબ હોય તો આપણે એવું કહી શકીએ, સૂર્ય એટલે પ્રકાશ, નેત્ર, આંખોની તકલીફ, હૃદયની તકલીફ સૂર્યથી થાય. ચંદ્ર જેનો ખરાબ એનું મન ખરાબ. ચંદ્રમા મનસો જાત ચક્ષુ સૂર્યો જાય. તો ચંદ્ર ખરાબ એટલે માણસ બહુ વિચલિત રહ્યા કરે, ડિસ્ટર્બ રહ્યા કરે, ઊંઘ ના આવે, દિમાગ આખો દિવસ ફર્યા કરે. મંગલ ખરાબ તો લોહીની સમસ્યા, બુધ ખરાબ તો ચામડીની સમસ્યા, ગુરુ ખરાબ તો ડાયાબિટીસની તકલીફ, શુક્ર ખરાબ તો સંતાન અને પત્ની અને પ્રેમમાં તકલીફ ઊભી કરે, શનિ ખરાબ તો ગેસ, વાયુ તકલીફ રહે, રાહુ ખરાબ તો હાડકાની સમસ્યા, B12ની તકલીફ, હાડકા ખોખલા થઈ જવા અથવા હાથ પગ ભાગવા કે ફ્રેક્ચર થવું, સર્જરી થવી, બધું રાહુનું કારણ.
તેમ નવ ગ્રહોમાં મંગલ ગ્રહ જે છે મનુષ્યનો લોહીનો કારક છે. અને ઘણી વખત તો જ્યોતિષ તો એટલું બધું ગહન હોય છે કે જે વ્યક્તિને, ઘણા લોકોને આપણે જોઈએ છે ભાઈ બ્લડ કેન્સર થયું, તો એનું કારણ ઘણી વખત જ્યોતિષમાં એવું કહેવાય છે કે રાહુનું કામ છે બગાડવું. રાહુ જે ગ્રહ જોડે બેઠા હોય એ ગ્રહનું બીમારીને બગાડે, મતલબ એ સ્થાન બગાડે. રાહુ જે છે દાનવ છે, અસુર છે. સૂર્ય સાથે બેસે તો ગ્રહણ લગાડે, આંખ નેત્રનો રોગી બનાવે. તેમ લોહી સાથે, મતલબ મંગલ સાથે જો રાહુ બેસે તો લોહીને બગાડે રાહુ, અને લોહી બગડે તો આપણે કહીએ ભાઈ લોહી બગડ્યું એટલે બ્લડ કેન્સર, બ્લડની તકલીફો જે ઊભી થાય એ રાહુ અને મંગળ દ્વારા થતી હોય છે. અથવા મંગલ જો ખાલી એકલો હોય, નીચનો હોય અને અશુભ હોય તો પણ માણસને લોહીની નાની મોટી ગાંઠ થતી હોય છે. અને આપણા ઋષિ મુનિઓએ ઘણું બધું આવું જ્યોતિષશાસ્ત્રમાં એક એક વસ્તુ ઉપર એનું લખેલું છે અને જેને બાલબોધ નામના ગ્રંથમાં પણ એના બધા પ્રમાણ આપેલા છે. હવે રહી વાત મંગલ ખરાબ છે, કેટલી ડિગ્રીમાં છે, કેવો છે, અસ્તનો છે, તો એ બધી વસ્તુને જોવા માટે જન્મ કુંડલીનું માધ્યમ લેતા હોય છે. પરંતુ કોઈને લોહીની તકલીફ રહેતી હોય, વારંવાર લોહી ઓછું રહેતું હોય, કાં તો લોહી બગડી જતું હોય, અથવા લોહીની ગાંઠો ભરાતી હોય, ગાંઠો થઈ જતી હોય, તો અને કુંડલી માંગલિક હોય, મંગલ દોષ હોય, તો આવા વ્યક્તિઓ માટે ખાસ કરીને આ ઉપાય જણાવું છું. બીજા નંબરની વસ્તુ, જે લોકો ભૂમિનો વ્યવસાય કરતા હોય, મંગલો ભૂમિપુત્ર છે ઋણ કરતા ધનપ્રદો, મંગલદેવ ભૂમિના દેવ ગણવામાં છે. જે લોકોનું સિમેન્ટ, રેતી, કપચી, ખેતી લાયક જે કંઈ વસ્તુ હોય, અથવા ભૂમિમાંથી નીકળતી વસ્તુઓ, અથવા સિમેન્ટ, રેતી, મકાન, પ્રોપર્ટી, બિલ્ડર, આ બધી વસ્તુઓ પાછા મંગલમાં આવતી હોય. બ્રોકર જે લોકો હોય તો બધા લોકો માટે મંગલ ગ્રહ જેટલો સારો, મંગલ પાછો ઇલેક્ટ્રોનિક, કોમ્પ્યુટર બધી જ વસ્તુમાં આવે પાછો, તો મંગલ ગ્રહને જેટલો સારો થાય એટલું આ બધી વસ્તુમાં સારું પરિણામ આપે છે. હવે કોઈને લોહીની વધારે સમસ્યા રહેતી હોય તો ખાસ કરીને આ મંગલદેવનો ઉપાય હું તમને જણાવું છું. આમ તો મંગલદેવના આરાધ્ય ભગવાન ગણેશજીની ઉપાસના કરે તો પણ મંગલ શુભ પરિણામ આપે છે. ઘણા લોકો કેસરી કલરના વસ્ત્રદાન કરતા હોય છે, મસૂરની દાળનું દાન કરતા હોય છે, મંગલદેવના રત્ન પહેરતા હોય છે. પરંતુ આજનો ઉપાય જે છે ગુડનો, ગુડ કહેતા ગોળ, ગોળનો ઉપાય મંગલદેવ માટે સૌથી વધારે શીઘ્ર પરિણામ આપશે. હવે રહી વાત ન્યુમરોલોજીની ભાષામાં જો વાત કરીએ તો મંગલદેવનો નંબર જે છે 9 નંબર છે. તો અહીંયા ગુડ કહેતા ગોળ, ગોળ લેવાનો છે અને આ ઉપાય 9 મંગળવાર કરવાના છે. જેમાં શું કરવાનું છે કે જે લોકોને મંગલની તકલીફ હોય એ લોકોએ મંગળવારના દિવસે ગોળ લેવાનો છે, 9 વાર મસ્તક ઉપરથી ફેરવવાનો છે અને ગોળ કેટલો લેવાનો એ પણ 9ની માત્રામાં.
900 ગ્રામ લો, 9 કિલો લો, જે તમારી શક્તિ ભક્તિ પ્રમાણે, પણ 9 નંબર પ્રમાણે લેવાનો. અને એ તમે ગોળ લીધા બાદ 9 વખત મસ્તક ઉપરથી ફેરવવો. જે લોકો લોહીની સમસ્યા હોય એ લોકો ખાસ. અને 9 વખત ફેરવ્યા બાદ એના નાના નાના ટુકડા કરીને કોઈ વૃક્ષ હોય એ વૃક્ષની નીચે જઈને થોડા થોડા ટુકડા મૂકવાના, જેનાથી કીડીઓ ખાય. અને તે ગોળ અનેક વૃક્ષની નીચે જઈને મૂકવાના છે. 9 વખત 9ની માત્રામાં લેવું, 9 વખત 9 મંગળવાર કરવો આ ઉપાય, 9 વખત ઉતાર કરવો અને એ વૃક્ષની નીચે જઈને મૂકવાનું. અને આ ઉપાય તમે જ્યારે કરો છો તે વખતે મંગલદેવનું મસ્તક ઉપરથી ઉતાર કર્યા બાદ તે ગોળને દેવ સેવામાં મૂકીને મંગલદેવના 9 નામ બોલી જવાના. અને એ 9 નામ બોલીને પછી ઝાડની નીચે જઈને મૂકવાનું. મિત્રો, ઝાડની નીચે જઈને મૂકવાથી પહેલો ફાયદો આમ જોવા જઈએ તો હજારો લાખો કીડીઓ એને ગ્રહણ કરશે, એને ખાશે, એટલે એનું પેટ ભરાશે. બીજા નંબરની વસ્તુ મંગળવાર એટલે કેમ કે મંગલની પીડા માટે તમે ઉપાય કરો છો એટલે મંગળવાર. ત્રીજા નંબરની વસ્તુ ગુડ એટલા માટે કે મંગલદેવને પ્રિય છે ગુડ, એટલે ગોળ એમને પ્રિય છે. અને ચોથા નંબરના મંગલદેવના 9 નામ એટલે બોલવાના, કેમ કે આપણે નામ બોલીએ તો એ મંગલદેવનું ઉપાય છે તે સાબિત થાય છે. તો તમે મારી વિધિ વિધાનને આ ઉપાયને સમજી ગયા બધા. 900 ગ્રામ અથવા 9 કિલો, 9 મંગળવાર, 9 વાર માથા ઉપરથી ઉતારી કીડીઓને ત્યાં જે મૂકવાનું. અને તે વખતે જ્યારે ઉતાર કર્યા બાદ હાથમાં પકડીને 9 નામ બોલવાના મંગલદેવના. કયા 9 નામ છે? તો પહેલું નામ છે ઓમ ભૌમાય નમઃ. નામ લખી લેજો અથવા વિડીયો બનાવી લેજો. ઓમ, પહેલું નામ છે ઓમ ભૌમાય નમઃ. બીજું નામ ઓમ ભૂમિપુત્રાય નમઃ. ત્રીજું નામ ઓમ ઋણ હત્રે નમઃ. ચોથું નામ ઓમ ધનપ્રદાય નમઃ. પાંચમું નામ ઓમ સ્થિરાસનાય નમઃ, સ્થિરાસનાય નમઃ. છઠ્ઠું નામ ઓમ મહાકાયાય નમઃ. સાતમું નામ ઓમ સર્વકાર્ય વિરોધકાય નમઃ, સર્વકાર્ય વિરોધકાય નમઃ. આઠમું નામ ઓમ લોહિતાય નમઃ, ઓમ લોહિતાય નમઃ. અને છેલ્લું નવમું નામ ઓમ લોહિતાક્ષાય નમઃ, ઓમ લોહિતાક્ષાય નમઃ. તો મિત્રો, આ ભગવાન મંગલદેવના 9 નામ હતા. 9 મંગળવાર ઉપાય કરવાનો, 9 વાર માથા પરથી ઉતાર કરવાનો અને કીડીઓને ખવડાવવાનો. આ ઉપાય શાસ્ત્રમાં શ્રેષ્ઠ ઉપાય ગણવામાં આવે છે અને આ ઉપાયથી ઘણા લોકોને લાભ પણ થયેલા છે અને અમે અનુભવ પણ કરી ચૂકેલા છે. તો ચોક્કસ મંગલ દોષમાંથી અથવા મંગલના દુઃખમાંથી, મંગલની પીડામાંથી અને લોહીને લઈને જે સમસ્યાઓ થતી હોય એમાંથી મુક્તિ માટે આ ઉપાય શ્રેષ્ઠ ઉપાય છે. તો દર્શક મિત્રો, આજે સરસ મજાની જાણકારી મેં તમને ગોળનો ઉપાયની જાણકારી આપી છે, મંગલદેવની ઉપાયની જાણકારી આપી છે અને આવી જ જાણકારી Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી અવારનવાર હું પ્રફુલ્લ પંડ્યા તમને રોજે રોજ કહેતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.